જય મહાદેવ. નમસ્કાર મિત્રો, પુનઃ મળવાનો અનેરો અવસર અને એનું મુખ્ય કારણ makarsankranti ઉત્તરાયણનું પર્વ આવી રહ્યું છે. તારીખ 14/1/2026ને બુધવારના દિવસે makarsankranti ઉત્તરાયણનો પતંગોત્સવનો પણ તહેવાર છે અને એ જ દિવસે બપોરે 3:06થી મકર સંક્રાંતિનો પુણ્યકાળ પણ શરૂ થાય છે. આખો દિવસ પુણ્યદાન કરવાનું ખૂબ મહત્વ છે, પણ આ પુણ્યકાળની અંદર તો અતિ ઉત્તમ મહત્વ છે. એમાં પણ પાછી ષટતિલા એકાદશી એટલે સોનામાં સુગંધ સમાન અવસર પ્રાપ્ત થાય, ઉપવાસનો પણ શ્રેષ્ઠ દિવસ. પણ હા, જે પ્રજાયુક્ત ગૃહસ્થ છે એને સંક્રાંતિનો ઉપવાસ કરવાનું નિષિદ્ધ બતાવ્યું છે, એટલે ના કરવો જોઈએ. પણ જે લોકો ષટતિલા એકાદશી કરતા હોય તેણે અગિયારસનો ઉપવાસ કરવો એ પણ એક મત છે. સંક્રાંતિની અંદર દાનનું ખૂબ મહત્વ હોય છે અને એમાં પણ makarsankranti જ્યાં આવે ત્યાં તલના દાનનું ખૂબ મહત્વ થઈ જાય છે. મકર સંક્રાંતિના દિવસે કીધું કે ધર્મસિંધુની અંદર ઉલ્લેખ છે, ધેનુ તિલમયીમ રાજન દદ્યાત ચેવોત્તરાયણે તિલ તેલે નદીપેશ્ચ દેયા શિવગૃહે શુભાહા. મકર સંક્રાંતિના દિવસે પહેલું તો કીધું કે તલવાળી ધેનુનું દાન કરવું, એટલે એનો પણ એક સરસ વિધિ છે, પણ એ નિમિત્તે તલનું દાન આપણે કરી શકીએ, બરાબર છે. કીધું આગળ કે તિલ તેલેન દીપેશ્ચ, તિલ અને એટલે કે તલના તેલનો દીવો ભગવાન મહાદેવજીના સાનિધ્યની અંદર ઉત્તરાયણના દિવસે કરવામાં આવે તો અતિ ઉત્તમ ફળની પ્રાપ્તિ થાય છે. એટલે કે આ દિવસે તલના તેલનો દીવો ભગવાન ભોળાનાથ મહાદેવજીના સાનિધ્યમાં અવશ્ય કરવો જોઈએ. હવે આગળ કીધું કે સતિલેશ તંદુલેશ્ચૈવ પૂજેત વિધિવત શિવમ તસ્યામ કૃષ્ણતિલે સ્નાનમ કાર્યમ ચોદ્વર્તનમ તિલૈહિ. એટલે કીધું કે આ દિવસે ભગવાન મહાદેવજીની વિશેષ પૂજા, સ તિલૈ તંદુલેશ્ચૈવ, તલ અને ચોખાથી ભગવાન શિવજીની પૂજા કરવામાં આવે, શિવજીનો ઘીથી અભિષેક કરવામાં આવે, શિવજીનું પૂજન અર્ચન કરવામાં આવે તો ઉત્તરાયણના દિવસે કરેલું શિવ પૂજન અક્ષય ફળની પ્રાપ્તિ કરાવે છે. અને એટલા માટે કીધું કે શિવ પૂજન ઉત્તરાયણના દિવસે અવશ્ય કરવું અને શિવાલયમાં તલનું દાન અવશ્ય આપવું. સદક્ષિણાકમ એટલે તલનું દાન અને દક્ષિણા અવશ્ય શિવાલયમાં આપવું. આગળ કીધું કે આ દિવસે સ્નાનનું પણ બહુ મહત્વ છે અને એમાં પણ કીધું કે કાળા તલવાળા પાણીથી સ્નાન કરવું. કાળું તલ હોય એને પાણીમાં મિશ્રિત કરી અને એ દિવસે ઉત્તરાયણના દિવસે સ્નાન કરવામાં આવે તો એનું એ સ્નાન ઉત્તમ ફળ આપવાવાળું બને છે, એટલે એ પણ અગત્યનું છે. પછી કીધું કે પિતૃઓ નિમિત્તે તલદાન કરવામાં આવે તો પણ શ્રેષ્ઠ ફળની પ્રાપ્તિ થાય છે. કાળા તલ અને સફેદ તલ બંનેનું દાન કરી શકાય છે. વિશેષમાં કાળા તલનું મહત્વ વધારે છે પિતૃઓની કૃપા મેળવવા માટે. તલથી તર્પણ પણ કરી શકાય, તલથી દાન પણ કરી શકાય, એટલે ઉત્તમ ફળ એનું છે. કીધું કે આગળ તાંબાના પાત્રની અંદર તલ મૂકી એમાં દક્ષિણા મૂકી અને બ્રાહ્મણને દાન કરવામાં આવે તો એ ઉત્તમ ફળ આપવા વાળું છે.
તલવાળું કોઈ પણ વસ્તુ બનાવી, એટલે કે તલના લાડુ, તલની ચીકી, એના સિવાયની ઘણી બધી વસ્તુઓ બનાવી અને ભૂદેવને આપવામાં આવે, ભગવાનના મંદિરમાં આપવામાં આવે તો તે ઉત્તમ ફળ આપવાવાળું છે. આગળ કીધું કે આ દિવસે પંચગવ્યનું તલ સહિત પાન કરવાથી શરીરનો આંતરિક ભાગ શુદ્ધ થાય છે. પંચગવ્ય તો આપણે સૌ ઘણા બધા જાણતા જ હશે. ગૌમૂત્રમ ગૌમયમ ક્ષીરમ દધિ સર્પી કુશોદકમ મમ દેહ વિશુદ્ધિઅર્થમ પંચગવ્યમ પુનાતુમામ. ગાયનું છાણ, ગાયનું મૂત્ર, એ જ ગાયનું દૂધ હોય એ દૂધ, એમાંથી બનેલું દહીં અને એ જ દૂધમાંથી બનેલું ઘી, આ પંચગવ્ય કહેવાય. અને એ પંચગવ્યની અંદર તલ મિશ્રિત કરીને પીવામાં આવે તો શરીરની આંતરિક શુદ્ધિ થાય છે, એવું મહત્વ બતાવ્યું છે. અને પછી એક બીજી વાત કરી કે આ દિવસે મકર સંક્રાંતિના દિવસે ભગવાન સૂર્યનારાયણને દૂધ વડે સ્નાન કરાવવામાં આવે તો સૂર્યલોકની પ્રાપ્તિ થાય છે, એટલું ઉત્તમ ફળ છે. કારણ કે સંક્રાંતિ એ સૂર્ય દેવતાનો જ કાળ છે અને એ કાળની અંદર ભગવાન સૂર્યનારાયણને દૂધ વડે સ્નાન કરાવી અને એનો મહાઅભિષેક કરી પૂજા કરવામાં આવે તો ભગવાન સૂર્યનારાયણના સૂર્યલોકની પ્રાપ્તિ થાય છે. આવું ઉત્તમ દાન સંક્રાંતિની અંદર વિશેષની અંદર વસ્ત્રદાન બતાવ્યું, ગાયની પૂજા બતાવી, ગૌદાન બતાવ્યું, ગાયને અન્નદાન બતાવ્યું, આવા અનેક કર્મ બતાવ્યા. અને એનો મુખ્ય તાત્પર્ય એક જ કે આવો શ્રેષ્ઠ સમય એનો સહારો લઈ અને આપણે દાન કરીએ અને જેના કારણે એક પુણ્યનું ભાથું ભેગું થાય. આ તો શાસ્ત્રોક્ત મહત્વ થયું. હવે સંક્રાંતિમાં તલ કેમ? કારણ એનું વૈજ્ઞાનિક પણ મહત્વ છે. અત્યારે શિયાળાનો બરાબર એવો સમય ચાલી રહ્યો છે કે જ્યાં ઠંડીની માત્રા ખૂબ વધી ગઈ છે અને આપ સૌ જાણતા જ હશો કે તલ એટલે ગરમ ખોરાક, ગરમ આહાર, અને આ શિયાળાની ઠંડીમાં રક્ષણ મેળવવા માટે ગરમીની જ જરૂર પડે. અને આપણું શાસ્ત્ર કેટલું ઊંડાણવાળું છે કે દરેક સ્થાન ઉપર એવું દાન મૂક્યું, એવું મહત્વ મૂક્યું કે આપણે સીધા ઋતુ જોડે કોન્ટેક્ટ કરી દઈએ, સીધા ઋતુ જોડે જોડાઈ દઈએ અને એના દ્વારા ધર્મ પણ થાય અને શરીરની રક્ષા પણ થાય. એટલે કે તલનું દાન, તલનું ભોજન, તલનો આહાર, એના કારણે કરીને શરીરની અંદર જે ગરમાવાનો ભાગ છે, ગરમીનો ભાગ છે, એ પણ જળવાયેલો રહે. અને એટલા માટે જ દરેક તલનું મહત્વ એટલા માટે જ બતાવ્યું છે કે દરેક વખતે તલ શિયાળામાં આરોગવાથી શરીર સારું રહેશે. અને તલના તો ઘણા બધા વૈજ્ઞાનિક પણ ફાયદા છે, તો એ સૌ ધ્યાનમાં રાખી અને આ મકર સંક્રાંતિના પાવન દિવસે, ઉત્તરાયણના દિવસે આપણે સૌ મહાદેવની પૂજા કરીએ, તલનું દાન કરીએ, બ્રાહ્મણને તલ આપીએ, શિવાલયમાં તલનું દાન કરીએ. સદક્ષિણાકમ દાનનું મહત્વ ત્યારે જ જળવાય છે કે જ્યારે દાનની ઉપર કંઈક દક્ષિણા મૂકવામાં આવે, અને એટલા માટે સદક્ષિણાકમ દાન એટલે કે દક્ષિણા સાથેનું દાન જ ઉત્તમ ફળ આપવાવાળું છે. તો એવું એક સરસ દાન કરી અને આપણે સૌ ભગવદ ભક્તિ પ્રાપ્ત કરીએ, ઉત્તરાયણનો ખૂબ આનંદ લઈએ. અને આપ સૌ પણ દાન પણ કરજો, ધર્માદિ કાર્ય પણ કરજો અને હા, પોતાના પરિવાર સાથે અવશ્ય ધાબા ઉપર આવી અને પતંગ પણ ચગાવતો, જેથી કરીને આપણો આ ઉત્સવ છે એ ઉત્સવ કોઈ દિવસ લુપ્ત થઈ ના શકે. કારણ કે અત્યારે એ પણ એક જરૂરી જ છે કે જે ભૂતકાળની અંદર આનંદ કરતા હતા એ આનંદ અત્યારે ઉત્તરાયણમાં જળવાતો નથી. એની કારણ કંઈક ને કંઈક આપણી નીરસતા અને આપણા અમુક વ્યવહારો, આપણું ફોનમાં ખોવાઈ જવું કે આપણી જીવનશૈલી. પણ આપણે સૌ આ તહેવારને આનંદથી માણીએ, આ તહેવારનો આનંદથી ઉત્સવ મનાવીએ અને ખૂબ આનંદ કરીએ, એ જ આશય સાથે આપ સૌને મારા જય મહાદેવ, જય શ્રી કૃષ્ણ.